જેમાં ત્રણ આરોપીઓ સરતાન પર બંદર ગામના અને એક આરોપી ઝાંઝમેર ગામના હોવાનું જાણવા મળ્યું હતું આ કામગીરી કરનાર પોલીસ સ્ટાફના એસઓજી ના પોલીસ ઇન્સ્પેક્ટર યાર વાળા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સી મકવાણા એએસઆઈ મહાવીરસિંહ ગોહિલ હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ ગોહિલ હેડ કોન્સ્ટેબલ રાઘવેન્દ્રસિંહ ગોહિલ પોલીસ કોન્સ્ટેબલ અરપાલસિંહ સરૂયા પોલીસ કોન્સ્ટેબલ ધર્મદીપસિંહ જાડેજા સહિતના વિવિધ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા